તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. તો ફ્રેન્ડ્સ જુઓ, અહીંયા સવાર થઈ ગઈ હતી અને ruhi school જતી રહી છે. પછી મેં વીડિયો બનાવવાનો સ્ટાર્ટ કર્યો. તો જુઓ, હવે તમને બતાવું બહારનું વેધર. લાઈક માઇનસ અગિયાર છે અને ફોગી ફોગી એટલે ધુમ્મસવાળું વાતાવરણ હતું. અને બસ જુઓ, અહીંયા વૃંદા અને પ્રવ્ય બેઠા છે. તો વૃંદા અને પ્રવ્ય ઓરેન્જ ખાય છે અને સાથે સાથે જોઈ રહ્યા છે ટીવી. તો જુઓ, ટીવીમાં એના આવે છે કોકો મેલન, તો એ પ્રવ્યને બહુ ગમે છે. તો પ્રવ્ય જોઈ રહ્યો છે કોકો મેલન અને વૃંદાન બે જો ખાધે જાય છે અને જોઈ જાય છે. તો એ લોકો એમનું કરશે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે જઈએ આપણા કામ તરફ. અને જુઓ, અહીંયા કપડાં બધા ધોયેલા પડ્યા છે, તો એનો વારી લઈશું. અને અહીંયા આગળ બીજા કામ કરવાના છે, બીજા કપડાં ધોવાના છે અને આ કચરો ફેંકવા જવાનું છે. જુઓ ફ્રેન્ડ્સ, હું આવી રીતના મોટા મોટા બિનમાં છે ને ગ્રોસરી સ્ટોર કરી રાખું છું, કારણ કે રેન્ટવાળા હાઉસમાં રહેતા હોય ને તો મોટી પેન્ટ્રી ના હોય, એટલા માટે થઈને અહીંયા આવી રીતના ડબ્બામાં રાખવી પડે ગ્રોસરી. તો જુઓ, ટીલડા રાઈસ હતા ને ડીલમાં, તો ટીલડા રાઈસ લઈ લીધા છે. તો ટીલડા રાઈસ ને આ છે મટર ને એ બધું. જુઓ, પેલી છે દાળ, તો આવું બધું ભેગું કરી રાખ્યું છે. અને અમુક સ્પાઇસીસ છે, ઇન્ડિયા ગઈ હતી ને તો હું લાવી હતી, તો અમુક સ્પાઇસીસ પડ્યા છે. તો હમણાં ડીલ હતી તો બીજા રાઈસ લઈને આવીશું. તો ચલો બધું ગોઠવી દઈએ. તો જો આપણે અહીંયા બે બિન ફિક્સ કરી દીધા છે, તો એ બંને બિનમાં ગ્રોસરી છે. દીદી આવી જઈ, આવી જઈ દીદી. કેવું રહ્યું આજનો દિવસ? સારો રહ્યો? અને એવી રીતના ફેંકી દેવાનું બેગ, વ્યવસ્થિત મૂકી દે બધું, બૂટ ને બધું ઉપર મૂકી દે. હા, બહુ ઠંડી હતી આજે, જબરું ભરાઈને આવી સર. જો પ્રવ્ય રો રો કરસ. તું ચમ રોવું છું પ્રવ્ય? પપ્પા બાબા જ્યાં. તો હેલો ફ્રેન્ડ્સ, જો હવે થઈ ગઈ છે સાંજ અને બહાર તો વેધર એટલું બધું ઠંડુ છે ને, અને હવે વિચાર કરું છું જમવાનું શું બનાવું. તો જુઓ બહારનું વેધર, તો વિચાર કરું છું કે જમવામાં શું બનાવું શું બનાવું, તો એક વિચાર યાદ આવ્યો છે, કારણ કે આપણી જોડે પડી છે ફ્રોઝન તુવેરો. તો જો ફ્રેન્ડ્સ, મને છે ને આ તુવેરો મળી ગઈ છે. તો ઇન્ડિયામાં તો અત્યારે તુવેરોની સિઝન હોય અને શિયાળામાં તુવેરો ખાવાની એટલી બધી મજા આવે, તુવેરોની તુવેરોનું શાક, તુવેરોની કચોરી. તો હું આજે બનાવું છું દાણા મુઠિયાનું શાક. તો તુવેરોના દાણા અને મુઠિયા બે મિક્સ કરી અને સબ્જી બનાવું છું. મસ્ત મજાની તુવેરો છે, પણ આ ફ્રોઝન તુવેરો છે, રાઈટ? અને ઇન્ડિયામાં હોઈએ ને તો અત્યારે તો સિઝન હોય તેવી મસ્ત મસ્ત તુવેરો આવે ને, અને પછી એમાંથી બનાવીએ કચોરી, ઊંધિયું ને આ હા હા ટાઈપ્સ ઓફ વેરાયટી. તો જુઓ, વિદેશમાં રહેવાનો વાંધો નહીં ફ્રેન્ડ્સ, પણ આપણે બધું મિસ કરીએ છીએ, રાઈટ? તો વિદેશમાં પૈસા છે, પણ આવું બધી જે મજા છે ને એ અહીંયા ફ્રોઝન ખાવામાં નહીં, મને એવું લાગે છે. તમને શું લાગે છે કોમેન્ટ કરજો. તો જો અહીંયા ગરમ પાણી થવા મૂકી દીધું છે. હવે એમાં આપણે નાખીશું આ તુવેરો. તો અંદર નાખીશું હળદર અને આ મીઠું, અને હવે આને થવા દઈશું. તો જો અહીંયા આપણી તુવેરો બોઇલ થઈ રહી છે. તો ફ્રેન્ડ્સ, મુઠિયા બનાવવા માટે આપણે ઘઉંનો લોટ લઈ લીધો હતો અને એમાં નાખવાનો વન થર્ડ કપ બેસન, અને બેસન નાખી દીધા પછી અંદર નાખવાનો મસ્ત મજાનો ક્રશ કરીને અજમો. ફ્રેન્ડ્સ, અજમો નાખવાથી એનો મુઠિયાનો સ્વાદ બહુ મસ્ત આવતો હોય છે. અને અંદર નાખી હતી થોડીક સુગર. સુગર જો તમને ભાવતી હોય તો તમારે નાખવાની, ના ભાવતી હોય તો સ્કીપ કરી દેવાની. પછી હવે નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું, અને મીઠું નંખાઈ જાય સ્વાદ પ્રમાણે પછી મેં આદું, લસણ અને મરચાં ક્રશ કરીને રાખ્યા હતા. જો તમે આ લસણ ના ખાતા હોય તો તમારે સ્કીપ કરી દેવાનું. તો નાખીશું આદું, લસણ, મરચાં. તો અંદર આદું, લસણ, મરચાં નંખાઈ જાય પછી નાખવાની હળદર, મરચું, અને પછી નાખીશું થોડુંક તેલ. તો તેલ નંખાઈ જાય પછી ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ આપણે લીલી મેથી. તો લીલી મેથી હોય ને તો મુઠિયા બહુ મસ્ત લાગે, પણ લીલી મેથી ના હોય તો હું તો સૂકી મેથી નાખી દઉં છું, તો એનાથી પણ સ્વાદ કંઈ એટલો બધો ખરાબ આવતો નહીં.
તો જો આપણો મુઠિયાનો લોટ મસ્ત તૈયાર થઈ ગયો છે. હવે આમાંથી નાના નાના બોલ્સ બનાવી લઈશું. જુઓ ફ્રેન્ડ્સ, અહીંયા આગળ આપણે મુઠિયા બનાવી લીધા, નાના નાના બોલ. હવે એને આપણે અહીંયા તળી લઈશું. તો મેં પહેલાંથી ઓઇલ ગરમ કરીને રાખ્યું છે, તો એમાં હવે મુઠિયા નાખી દઈશું. તો અહીંયા મુઠિયા ફ્રાય કરી લીધા. તો જુઓ, અહીંયા મસ્ત મજાના મુઠિયા રેડી થઈ ગયા. તો ફ્રેન્ડ્સ, તેલ ગરમ થઈ ગયું છે, તો અંદર થોડો અજમો નાખી લઈશું, એનાથી ટેસ્ટ સારો આવશે શાકનો. તો અજમો નાખી દીધા પછી અંદર નાખીશું હળદર, થોડી હિંગ. પછી આપણે જે ટામેટાં કટ કરીને રાખ્યા હતા, તો ટામેટાં અને મરચાં નાખી દઈશું. મારી જોડે છે ને તે મેથી નથી લીલી, તો હું આ સૂકી મેથીને પલાળી દીધી હતી, હવે એ નાખી દઈશું. સૂકી મેથી પાણી કાઢીને નાખી દઈશું અંદર. શું હળદર, અંદર નાખીશું લાલ મરચું, ધાણા જીરું, મસ્ત હલાવી લઈશું. અને પછી અંદર નાખીશું આ દાણા. હવે એને મસ્ત હવે ઉપરથી નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું. તો ફ્રેન્ડ્સ, અંદર થોડું નાખીશું ગરમ પાણી. તુવેરો બાફતી વખતે મારે પાણી થોડું ઓછું હતું એટલે હું નાખીશ, તમારે વધારે હોય તો નહીં નાખવાનું. તો આમાં નાખીશું ગરમ પાણી. તો જુઓ, આ ઉકળી રહ્યું છે પાણી. હવે આ વખતે એમાં અંદર મુઠિયા નાખી દઈશું. આવી રીતના ક્રશ કરીને થોડા નાખી દેવાના.
તો ઉપરથી થોડો ગોળ, આર્યું ગોળ ખટાશવાળું સારું લાગે એટલે ઉપરથી નાખીશું થોડો ગોળ. અને તો ફ્રેન્ડ્સ, અને થોડુંક લીંબુ, જો તમારે ના લીંબુ ના નાખવું હોય તો આંબલી પણ નાખી શકો. તો હું આંબલીનો પલ્પ નાખીશ, અથવા તો તમે ટામેટું અને ગોળ પણ નાખી શકો. ગોળ ખટાશવાળું બહુ સારું લાગે આર્યું. તો જુઓ, તૈયાર છે આપણું દાણા મુઠિયાનું મસ્ત મજાનું શાક.
શાક કેવું બન્યું?
એક નંબર મસ્ત. જો એનો શાકનો કલર જો કેવો મસ્ત આવ્યો ને, ઊંધિયા જેવું જ લાગે છે, એકદમ મસ્ત. તમે બનાવીને ખાજો, બહુ મસ્ત.